મારું નામ મનદીપસિંહ પ્રહલાદસિંહ જાડેજા. આજરોજ તાલાળા બ્રહ્મેશ્વર મંદિર ખાતે ક્ષત્રિય સમાજના તમામ આગેવાનોની મિટિંગ થયેલ છે કે જે પરસોત્તમ રૂપાલા સાહેબે જે તે સમયે રાજકોટમાં પ્રચાર કાર્યક્રમમાં જતા હોય કે જે એમનો અંગત કાર્યક્રમ હતો, તે દરમિયાન ક્ષત્રિય સમાજના બેન દીકરીઓ વિશેષ જે ટિપ્પણી કરેલી છે તે ટિપ્પણી સમજ પાયા વિહોણી હોય અને ક્ષત્રિય સમાજ તેનો વિરોધ કરે છે અને ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે. અને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે અને આગેવાન તરીકે હું ભારતીય જનતા પાર્ટીને એવું અપીલ કરું છું કે પરસોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ કાપે અને એમની જગ્યાએ કોઈ પણને ટિકિટ આપે તો અમે સમગ્ર ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે જ છીએ અને સાથે રહેવાના છીએ. પરંતુ જો આવું નહીં કરવામાં આવે તો ફરજિયાત અમારે ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં જવું જોશે અને સમસ્ત ક્ષત્રિય સમાજ ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો તથા ગુજરાતમાં સમગ્ર ક્ષત્રિય સમાજ વિરોધમાં જશે અને ભારતીય જનતા પાર્ટીને એનું પરિણામ ભોગવવું પડશે. મારું નામ મનદીપસિંહ પ્રહલાદસિંહ જાડેજા.